લોકસભા ચૂંટણીનું મહાપર્વ એટલે કે મતદાન મતદાન કરવા માટે લોકોની સવારથી જ લાઈન જોવા મળી રહી છે સીધા દ્રશ્યો તમને બતાવીશ કે સુરતના જે બારડોલી લોકસભા મત વિસ્તાર આવે છે તે મત વિસ્તારની અંદર તમામ જે લોકો છે તે વહેલી સવારથી જ ઉત્સાહભર માહોલની અંદર જેઓ મતદાન મથકે પહોંચી રહ્યા છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ વહેલી સવારથી જ ગરમીના માહોલમાં પણ તેઓ પહોંચ્યા છે આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ જે રામ મંદિર બનાવ્યું છે એના લગતા જે પ્રશ્નો બધા સોલ્વ કર્યા છે એના માટે અમે મોદી સાહેબ ને લાવવા માટે આગ્રહ અને સક્રિય છીએ વહેલી સવારથી જ લોકો મતદાન મથકે પુરુષો હોય મહિલાઓ હોય

મતદાન મથકે લાઈનો લગાવવામાં આવી છે અને લાઈન ને વહેલી સવારથી જે રીતે ગરમીનો પારો પણ વધ્યો છે તેની સાથે સાથે લોકોમાં પણ હજુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે તમામ જે લોકો છે તે મતદાન મથકે પહોંચ્યા છે ખાસ કરીને કહેવામાં આવે તો જે રીતે હાલ કાળઝાળ ગરમી પડી રહી છે તેની સાથે સાથે લોકો મતદાન મથકે પહોંચ્યા અને મતદાન કરવા માટેની લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે ખાસ કરીને કહેવામાં આવે તો સુરતની જે બાળકો

મતાધિકાર ઉપયોગ કરી રહ્યા છે કેમેરામેન રાહુલ આહિર સાથે તેિત્રોડા સુરત